rajkot શહેરમાં માદક પદાર્થના વેચાણને અટકાવવા પોલીસ એક્શનમાં આવી હોય તેમ જંગલેશ્વરમાં ગાંજાનું મોટા પ્રમાણમાં વેચાણ થતું હોવાની બાતમીના આધારે એસઓજીએ દરોડા પાડી બે મકાનમાંથી પાંચ લાખ અઢાર હજારના ગાંજા સાથે બે નામચીન શખ્સને ઝડપી લીધા. બાચકામાં ગાંજાનો જથ્થો સંતાડવામાં આવ્યો હતો. છેલ્લા છ મહિનાથી માદક પદાર્થનું બંને શખ્સ વેચાણ કરતા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. એસઓજીએ છેલ્લા ચોવીસ કલાકમાં બે સ્થળેથી મોટી માત્રામાં ગાંજો અને એક સ્થળેથી વિદેશી સિગારેટનો જથ્થો જપ્ત કર્યો.
rajkot શહેર વિસ્તારમાં યુવાધન નવા નશાના રવાડે ન ચડે તેમજ say no to drugs mission અંતર્ગત ગઈકાલ તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ rajkot શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજા તથા તેમની ટીમની એક અંગત બાતમીથી રાજકોટના બે જંગલેશ્વર વિસ્તારમાં રહેતા બે શખ્સ રફીક યુસુફભાઈ જુણેજા અને અસલમ ગુડ્ડુભાઈ સૈયદને એકાવન કિલો ગાંજા સાથે પકડી લેવામાં આવેલ છે. આ બંને શખ્સો વિરુદ્ધ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ ગુના અંતર્ગત ગુનો નોંધી આગળની તપાસ તજવીજ ચાલુમાં છે. આ બંને શખ્સો ઉપર હજી સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી. જાવેદભાઈ જુણેજા કરીને એક માણસ છે, એનું આમાં નામ ખુલેલું છે, એમને પકડવાની તપાસ તજવીજ ચાલુમાં છે. એ બાબત ઉપર પણ હજી તપાસ તજવીજ વધુ ચાલુ છે.